આજનું રાશિફળ ગુરુવાર અઠ્ઠાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ. જાણો આજનું પંચાંગ, દિવસના ચોઘડિયા, રાત્રિના ચોઘડિયા. આજે ગુરુવારે તમામ બાર રાશિઓને જીવનમાં મોટો ફેરફાર આવી શકે છે. તેમને ધન અને સંપત્તિનો જબરદસ્ત લાભ મળશે. અટકેલી યોજના શરૂ થશે. આજનું રાશિ ભવિષ્ય અઠ્ઠાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ ગુરુવાર છે અને આજે ચંદ્રનું ગોચર દિવસ રાત તુલા રાશિમાં રહેશે. આજે ગુરુવારે દિવસનો સ્વામી ગુરુ રહેશે અને ચંદ્રના ગોચરને કારણે વસુમાન યોગ બનશે. આજે મંગળ ચંદ્રથી બારમા ભાવમાં રહેશે, જેના કારણે આજે અનાપ યોગ પણ બનવા જઈ રહ્યો છે. આજે શુક્ર અને બુધના યુતિને કારણે લક્ષ્મી નારાયણ યોગ બનશે. આજે ચિત્રા પછી સ્વાતિ નક્ષત્રની યુતિમાં શુક્લ અને બ્રહ્મ યોગ બનશે. આજે ગુરુવાર હોવાથી દિવસના દેવતા ભગવાન વિષ્ણુ હશે, જેના કારણે આજનું મહત્વ વધુ વધશે. આજે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિ છે. ભગવાન વિષ્ણુની કૃપા અને વસુમન યોગના સંયોગને કારણે આ બાર રાશિઓ માટે આજનો દિવસ ભાગ્યશાળી રહેશે. આજે આ રાશિઓના આયોજિત કાર્ય સમયસર પૂર્ણ થશે. કારકિર્દી અને વ્યવસાયમાં આગળ વધવાની તકો મળશે. પરિવારમાં સુખ અને સમૃદ્ધિ રહેશે. ચાલો જાણીએ દિવસ અને રાત્રિના ચોઘડિયા. અઠ્ઠાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ ગુરુવાર. દિવસના ચોઘડિયા. શુભ સવારે છ વાગીને ત્રેવીસ મિનિટ, સવારે સાત વાગીને અઠ્ઠાવન મિનિટ શુભ. રોગ સવારે સાત વાગીને અઠ્ઠાવન મિનિટ, સવારે નવ વાગીને તેત્રીસ મિનિટ અશુભ. ઉદ્વેગ સવારે નવ વાગીને તેત્રીસ મિનિટ, સવારે અગિયાર વાગીને નવ મિનિટ અશુભ. ચલ સવારે અગિયાર વાગીને નવ મિનિટ, બપોરે બાર વાગીને ત્રેતાલીસ મિનિટ સામાન્ય. લાભ બપોરે બાર વાગીને ત્રેતાલીસ મિનિટ, બપોરે બે વાગીને ઓગણીસ મિનિટ લાભદાયી. અમૃત બપોરે બે વાગીને ઓગણીસ મિનિટ, બપોરે ત્રણ વાગીને ચોપન મિનિટ શ્રેષ્ઠ. કાળ બપોરે ત્રણ વાગીને ચોપન મિનિટ, સાંજે પાંચ વાગીને ઓગણત્રીસ મિનિટ અશુભ. શુભ સાંજે પાંચ વાગીને ઓગણત્રીસ મિનિટ, સાંજે સાત વાગીને ચાર મિનિટ શુભ. રાત્રિના ચોઘડિયા. અમૃત સાંજે સાત વાગીને ચાર મિનિટ, સાંજે આઠ વાગીને ઓગણત્રીસ મિનિટ શ્રેષ્ઠ. ચલ સાંજે આઠ વાગીને ઓગણત્રીસ મિનિટ, રાત્રે નવ વાગીને ચોપન મિનિટ સામાન્ય. રોગ રાત્રે નવ વાગીને ચોપન મિનિટ, રાત્રે અગિયાર વાગીને ઓગણીસ મિનિટ અશુભ. કાળ રાત્રે અગિયાર વાગીને ઓગણીસ મિનિટ, બપોરે બાર વાગીને ત્રેતાલીસ મિનિટ એએમ ઓગણત્રીસ ઓગસ્ટ અશુભ. લાભ રાત્રે બાર વાગીને ત્રેતાલીસ મિનિટ, સવારે બે વાગીને અઢાર મિનિટ ઓગણત્રીસ ઓગસ્ટ લાભદાયી. ઉદ્વેગ સવારે બે વાગીને અઢાર મિનિટ, સવારે ત્રણ વાગીને ત્રેપન મિનિટ ઓગણત્રીસ ઓગસ્ટ અશુભ. શુભ સવારે ત્રણ વાગીને ત્રેપન મિનિટ, સવારે પાંચ વાગીને અઠ્ઠાવીસ મિનિટ ઓગણત્રીસ ઓગસ્ટ શુભ. અમૃત સવારે પાંચ વાગીને અઠ્ઠાવીસ મિનિટ, સવારે છ વાગીને ચોવીસ મિનિટ ઓગણત્રીસ ઓગસ્ટ શ્રેષ્ઠ. ચાલો જાણીએ આજનું પંચાંગ.
અઠ્ઠાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના પંચાંગ અને શુભ રાશિ. ગુરુવાર, અઠ્ઠાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ, ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિ છે. આ દિવસ ઋષિ પંચમી વ્રતના પારણાનો દિવસ છે. ગુરુવાર હોવાથી ભગવાન વિષ્ણુની પૂજા માટે ખાસ શુભ છે. આજનો પંચાંગ અઠ્ઠાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ. તિથિ પંચમી, સાંજે સવારે પાંચ વાગીને સત્તાવન મિનિટ સુધી, ત્યારબાદ ષષ્ઠી. નક્ષત્ર સ્વાતિ, સવારે સવારે આઠ વાગીને ત્રેતાલીસ મિનિટ સુધી, ત્યારબાદ વિશાખા. યોગ શુક્લ, બપોરે સવારે એક વાગીને અઢાર મિનિટ સુધી, ત્યારબાદ બ્રહ્મા. કરણ બાલવ, સાંજે સવારે પાંચ વાગીને સત્તાવન મિનિટ સુધી, ત્યારબાદ કૌલવ. પક્ષ શુક્લ પક્ષ. દિવસ ગુરુવાર. સૂર્યોદય અને ચંદ્રોદય. સૂર્યોદય પાંચ વાગીને સત્તાવન મિનિટ સવારે, સૂર્યાસ્ત છ વાગીને સુડતાલીસ મિનિટ સાંજે, ચંદ્રોદય દસ વાગીને બાવીસ મિનિટ સવારે, ચંદ્રાસ્ત દસ વાગીને છવ્વીસ મિનિટ રાત્રે. શુભ મુહૂર્ત અભિજીત મુહૂર્ત સવારે સવારે અગિયાર વાગીને છપ્પન મિનિટથી બપોરે બપોરે બાર વાગીને સુડતાલીસ મિનિટ સુધી. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને અઠ્ઠાવીસ મિનિટથી સવારે પાંચ વાગીને બાર મિનિટ સુધી. વિજય મુહૂર્ત બપોરે અઢીથી સવારે ત્રણ વાગીને બાવીસ મિનિટ સુધી. ગોધુલી મુહૂર્ત સાંજે છ વાગીને સુડતાલીસ મિનિટથી સવારે સાત વાગીને નવ મિનિટ સુધી. અશુભ સમય રાહુકાલ બપોરે એક વાગીને અઠ્ઠાવન મિનિટથી સવારે ત્રણ વાગીને પાંત્રીસ મિનિટ સુધી. યમગંડ સવારે પાંચ વાગીને સત્તાવન મિનિટથી સવારે સાત વાગીને તેત્રીસ મિનિટ સુધી. ગુલિકકાલ સવારે નવ વાગીને દસ મિનિટથી સવારે દસ વાગીને છેતાલીસ મિનિટ સુધી. ચંદ્ર સ્થિતિ. ચંદ્ર રાશિ. ચંદ્ર દિવસ અને રાત તુલા રાશિમાં ગોચર કરશે. આજનું શુભ રાશિ અઠ્ઠાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ. આજે ગ્રહોનું સંયોજન કેટલીક રાશિઓ માટે ખાસ કરીને ભાગ્યશાળી રહેશે. ચંદ્ર શુક્રની રાશિ તુલામાં હોવાથી ઘણી રાશિઓને શુભ પરિણામો મળશે. ચાલો જાણીએ આજનું રાશિફળ. તમામ બાર રાશિઓ માટે આજનો દિવસ કેવો રહેશે? એક. મેષ રાશિ એરીઝ. શારીરિક માંદગીમાંથી સાજા થવાની શક્યતા છે, જે તમને રમતગમતની સ્પર્ધામાં ભાગ લેવામાં મદદરૂપ થશે. અનિચ્છિત કોઈ મહેમાન આજે ઘરે આવી શકે છે, જેના આવવાથી તમારે તે વસ્તુઓ ઉપર પણ ખર્ચ કરવો પડી શકે છે, જેને તમે આવતા મહિને કરવાનું વિચાર્યું હતું. આજે તમે જે કાર્યક્રમમાં સહભાગી થશો તેમાંથી નવી મિત્રતા વિકસશે. બિનજરૂરી શંકા સંબંધોને બગાડવાનું કામ કરે છે. તમારે તમારા પ્રેમી પર શંકા ન કરવી જોઈએ. જો તમને તેમના વિશે કોઈ શંકા છે, તો પછી તેમની સાથે બેસો અને સમાધાન શોધવાનો પ્રયાસ કરો. કામના સ્થળે આજે તમે એક અદ્ભુત વ્યક્તિને મળો એવી શક્યતા છે. તમારામાંના પ્રચંડ આત્મવિશ્વાસનો લાભ લો અને બહાર નીકળીને નવા સંપર્કો તથા મિત્રો બનાવો. સવારના સમયે પાવર કટ અથવા અન્ય કોઈ કારણસર તમને તૈયાર થવામાં મોડું થશે, પણ તમારા જીવનસાથી તમારી મદદે આવશે. બે.
વૃષભ રાશિ ટોરસ, તમારા વિચારોને કેટલાક હકારાત્મક વિચારોમાં વાળો, કેમ કે તમે ભયના ડરામણા દૈત્ય સામે લડી રહ્યા છો, અન્યથા તમે આ કટ્ટર દૈત્યના નિષ્ક્રિય તથા આસાન ભોગ બની જશો. તમે જીવનમાં પૈસાના મહત્વને નથી સમજતા, પરંતુ આજે તમને પૈસાનું મહત્વ સમજ આવી શકે છે, કેમ કે તમને આજે પૈસાની સખત જરૂર પડી શકે છે, પરંતુ તમારી જોડે પર્યાપ્ત ધન નહીં હોય. તમારા બાળકના એવોર્ડ સમારંભમાં આમંત્રણ આનંદનું કારણ બની શકે છે. તમારા સંતાનને તમારી અપેક્ષાઓ પર પાર ઉતરતા જોઈ તમારું સપનું સાકાર થઈ રહ્યું હોવાનું લાગશે. તમારા પ્રેમ જીવનની બાબતમાં આજનો દિવસ અકલ્પ્ય છે. બસ પ્રેમ કરતા રહો. નવા વિચારો ઉત્પાદક હશે. આજે જો તમે ખરેખર લાભ મેળવવા માંગતા હો તો અન્યો દ્વારા આપવામાં આવતી સલાહને કાને ધરજો. આજે જીવન ખરેખર અદ્ભુત બની જશે, કેમ કે તમારા જીવનસાથીએ આજે તમારી માટે કશું ખાસ આયોજન કર્યું છે. ત્રણ. મિથુન રાશિ જેમનાઈ, તમારી આશા આજે કોઈક ઉચ્ચ તથા નાજુક ખુશ્બુની જેમ તથા ભપકાદાર ફૂલની જેમ ખીલશે. અન્યો પર વધુ પડતો ખર્ચ કરશો એવી શક્યતા છે. આજે દરેક જણ તમારી મિત્રતા ઝંખે છે અને તમે પણ તેમની ઈચ્છા પૂરી કરવાના મૂડમાં છો. તમારા પ્રેમ જીવનની બાબતમાં આજનો દિવસ અકલ્પ્ય છે. બસ પ્રેમ કરતા રહો. નાના અંતરાયો સાથે આજનો દિવસ મોટી સિદ્ધિઓનો લાગે છે એવા સહકર્મચારીઓ પર ધ્યાન આપજો. જેમને જે જોઈએ છે તે નહીં મળે તો તેઓ પોતાની મુનસફી પ્રમાણે વર્તવાની ટેવ ધરાવતા હોય. આજે તમે તમારા જીવનસાથીને આશ્ચર્યચકિત કરી શકો છો. તમારા બધા કામ સિવાય તમે આજે તેમની સાથે સમય પસાર કરી શકો છો. તમારા જીવનસાથી ખરેખર અદ્ભુત હોય તો જીવન સુખદ અનુભૂતિ બની જાય છે. આજે તમને આ વાતનો અનુભવ થશે. ચાર. કર્ક રાશિ કેન્સર, આજે ધાર્મિક તથા આધ્યાત્મિક બાબતોમાં રસ લેવા માટે પણ સારો દિવસ છે. આજના દિવસે તમારે દારૂ જેવી માદક વસ્તુનું સેવન ના કરવું જોઈએ, કેમ કે નશાની સ્થિતિમાં તમારી કોઈ મોંઘી વસ્તુ ખોવાઈ શકે છે. તમારા બાળકના એવોર્ડ સમારંભમાં આમંત્રણ આનંદનું કારણ બની શકે છે. તમારા સંતાનને તમારી અપેક્ષાઓ પર પાર ઉતરતા જોઈ તમારું સપનું સાકાર થઈ રહ્યું હોવાનું લાગશે. આજે તમે કુદરતી સૌંદર્ય દ્વારા અંજાઈ જાઓ એવી શક્યતા છે. ઓફિસમાં આજે તમારા અભિગમ તથા કામની ગુણવત્તામાં સુધારાનો અનુભવ તમે કરશો. ઘરના કામકાજ પૂર્ણ કર્યા પછી આ રાશિની ગૃહિણીઓ આજે મફત સમયમાં ટીવી અથવા મોબાઈલ પર મૂવી જોઈ શકે છે. આજે તમારા જીવનસાથી અને તમારી વચ્ચે ઊંડાણભરી અને અર્થસભર રોમેન્ટિક વાતચીત થશે. પાંચ. સિંહ રાશિ લિયો, ઓફિસમાંથી વહેલા નીકળવાનો પ્રયાસ કરજો અને તમને ખરેખર આનંદ આપતી પ્રવૃત્તિઓ કરો. તમે જાણો છો એવા લોકો દ્વારા આવકનો નવો સ્રોત ઊભો થશે. સામાજિક કાર્યક્રમો વગદાર તથા મહત્વના લોકો સાથે સંબંધ સુધારવા માટેની શ્રેષ્ઠ તક સાબિત થશે. તમારા જીવનસાથીના સંબંધીઓ તરફથી સર્જાતા અવરોધોને કારણે તમારો દિવસ થોડોક અડચણભર્યો રહેશે.
તમે તમારી યોજનાઓ વિશે સૌને જણાવ્યા કરશો તો તમે તમારા પ્રોજેક્ટને બરબાદ કરી મૂકશો. સેમિનાર તથા પ્રદર્શન તમને નવું જ્ઞાન તથા નવા સંપર્કો આપશે. તમારા જીવનસાથી તમારી યોજના અથવા પ્રોજેક્ટમાં ખલેલ પાડી શકે છે. તમારી ધીરજ ખોતા નહીં. છ. કન્યા રાશિ વર્ગો, ગરદન કમરમાં સતત દુખાવાથી તમે પીડાવ એવી શક્યતા છે. જો આ દુખાવા સાથે તમે સામાન્ય નબળાઈ પણ અનુભવતા હો તો તેની અવગણના કરશો નહીં. આજે આરામ મહત્વનો પુરવાર થશે. ઝડપથી નાણાં કમાઈ લેવાની ઈચ્છા તમે ધરાવશો. તમારું જિદ્દી વલણ ઘરના લોકોને તથા તમારા નિકટના મિત્રોને આહત કરશે. તમારા પ્રેમને કોઈ મહામૂલી જણસની જેમ તાજો રાખો. દીવા સ્વપ્નો જોવાથી તમારી પડતી થશે. તમારા કામ કરવા માટે અન્યો પર મદાર ન રાખતા. આજે તમે નવા વિચારોથી તરબતર હશો તથા પ્રવૃત્તિની તમારી પસંદગી તમારી અપેક્ષા કરતા અનેક ગણો વધારે લાભ અપાવશે. તમારા જીવનસાથી આજ પૂર્વે આટલા અદ્ભુત ક્યારેય નહોતા. સાત. તુલા રાશિ લિબ્રા, ક્ષણિક આવેગમાં આવી જઈ આર્થિક બાબતોનો નિર્ણય લેશો નહીં. આવું કરવાથી તમારા બાળકોના હિતોનું નુકસાન થઈ શકે છે. રોકાણ કરવું જોઈએ, પણ એ પૂર્વે યોગ્ય સલાહ લો. પારિવારિક વાતાવરણ જાળવવા તથા તેને કલુષિત ન કરવા તમારે તમારા ગુસ્સા પર કાબૂ મેળવવાની જરૂર છે. આજે તમે કુદરતી સૌંદર્ય દ્વારા અંજાઈ જાવ એવી શક્યતા છે. તમારામાં નેતૃત્વના ગુણો તથા લોકોની જરૂરિયાતો અંગે સંવેદનશીલતા છે. તમે ખરેખર જે છો તેના પર ભાર મૂકી તમારી જાતને અભિવ્યક્ત કરશો તો તમારી તરફેણમાં વિજય લાવવામાં તમને મોટા પાયે સફળતા મળશે. પ્રવાસની તકોનો લાભ લેવો જોઈએ. તમારા જીવનસાથી તમારા ખરા દેવદૂત છે અને તમને એ બાબત આજે સમજાશે. આઠ. વૃશ્ચિક રાશિ સ્કોર્પિયો, તમારી અંદર આજે ઊર્જા જોઈ શકાય છે. તમારું આરોગ્ય સંપૂર્ણપણે તમારો સાથ આપશે. સટ્ટાકીય પ્રવૃત્તિઓ નફો લાવશે. મિત્રો તમારો દિવસ ઝળહળતો કરી મૂકશે, કેમ કે તેઓ સાંજ માટે કશુંક ઉત્સાહજનક કરશે. તમારો પ્રેમ અસ્વીકારને આમંત્રણ આપશે. તમારા બોસને તમારા બહાનામાં રસ નહીં પડે. તેની ગુડ બુક્સમાં રહેવા માટે તમારું કામ કરો. આજે લોકો તમારા વિશે શું વિચારે છે તેનાથી તમને વાંધો નહીં. તેના બદલે આજે તમને તમારા મફત સમયમાં કોઈને મળવાનું ગમશે નહીં અને એકાંતમાં ખુશ રહેશો. તમે પરિવારના સભ્યો સાથે મુશ્કેલ સમયનો સામનો કરશો, પણ દિવસના અંતે તમારા જીવનસાથી તમને આલિંગન આપી તમને રાહત આપશે. નવ. ધનુરાશિ સેજિટેરિયસ, દરેક વ્યક્તિની વાત સાંભળો. શક્ય છે કે તમને એમાંથી તમારી સમસ્યાનો ઉકેલ મળી જાય. ઉતાવળમાં મૂડીરોકાણને લગતા નિર્ણયો લેતા નહીં. દરેક શક્ય બાજુથી તમે રોકાણ અંગે ચકાસણી નહીં કરો તો નુકસાન થવું ચોક્કસ છે. તમારી સમયસરની મદદ કોઈકનું જીવન બચાવશે. આ સમાચાર તમારા પરિવારના સભ્યોને ગર્વ કરાવશે તથા તેમને પ્રેરણા આપશે. તમારા પ્રેમની બિનજરૂરી માગણીઓ સામે ઝૂકતા નહીં.
અદ્યતન ટેકનોલોજી તથા હુન્નર શીખવામાં તમારી મદદ કરે તેવા ટૂંકા ગાળાના પ્રોગ્રામમાં સહભાગી થાઓ. આજના સમયમાં તમારા માટે સમય શોધવો ખૂબ મુશ્કેલ છે, પરંતુ આજે એવો દિવસ છે જ્યારે તમારી પાસે તમારા માટે પુષ્કળ સમય હશે. કોઈક વ્યક્તિ તમારા જીવનસાથીમાં વધારે પડતો રસ લેશે, પણ દિવસના અંતે તમને સમજાશે કે કશું જ ખોટું નથી થઈ રહ્યું. દસ. મકર રાશિ કેપ્રિકોન. તમે નવરાશની લહેજત માણવાના છો. ગ્રહ નક્ષત્રોની સ્થિતિ આજના દિવસ માટે સારી નથી, તેથી આજના દિવસે તમારે તમારા ધનની ખાસ સુરક્ષા રાખવી જોઈએ. તમારે તમારો ફાજલ સમય બાળકોની સોબત માણવામાં વિતાવવો જોઈએ. આવું કરવા માટે તમારે નિયમિત બાબતો કરતા કશુંક અલગ કરવાની જરૂર પડે તો એવું કરજો. તમે વાસ્તવિકતા સાથે મુકાબલો કરશો, તેથી તમારે તમારા પ્રિય પાત્રને ભૂલી જવું પડશે. આજે કાર્યક્ષેત્રમાં ઘરની કોઈ બાબતને લીધે તમારી ઊર્જા ઓછી રહેશે. આ રાશિના વેપારીઓને તેમના ભાગીદાર ઉપર નજર રાખવી હશે, કેમ કે તે તમને નુકસાન પહોંચાડી શકે છે. સમસ્યાઓ વચ્ચે ઝડપથી કામ કરવાની તમારી ક્ષમતા તમને માન મર્તબો અપાવશે. લગ્ન એટલે માત્ર એક છત નીચે રહેવું એટલું જ નથી, તમારા જીવનસાથી સાથે કેટલોક સમય વિતાવવો પણ જરૂરી છે. અગિયાર. કુંભ રાશિ અક્વેરિયસ. ઓફિસમાંથી વહેલા નીકળવાનો પ્રયાસ કરજો અને તમને ખરેખર આનંદ આપતી પ્રવૃત્તિઓ કરો. આર્થિક લાભ તમારી અપેક્ષા મુજબ નહીં હોય. સંબંધીઓ તમારી તરફ મદદનો હાથ લંબાવવા ઈચ્છુક હશે. પ્રેમમાં તમે નિરાશ થયા હશો, પણ નાસીપાસ થશે નહીં, કેમ કે પ્રેમીઓ ખૂબ જ અધીરા હોય છે. આજે તમે જે વધારાનું જ્ઞાન મેળવશો તે તમારા સાથીઓ સાથે કામ લેવામાં તમારો ગુણ વિશેષ સાબિત થશે. અણધાર્યો પ્રવાસ કેટલાક માટે દોડધામ ભર્યો તથા તાણયુક્ત સાબિત થઈ શકે છે. સવારના સમયે પાવરકટ અથવા અન્ય કોઈ કારણસર તમને તૈયાર થવામાં મોડું થશે, પણ તમારા જીવનસાથી તમારી મદદે આવશે. બાર. મીન રાશિ પાયસેસ. દોડધામ ભર્યો દિવસ હોવા છતાં સારો દિવસ. જે લોકો અત્યાર સુધી પૈસા વગર મતલબે ઉડાડી રહ્યા હતા તે લોકોને હવે પોતાના ઉપર કાબૂ રાખવો જોઈએ અને ધનની બચત કરવી જોઈએ. ઘરને લગતી બાબતો તથા ઘરના બાકી રહી ગયેલા કામ પૂરા કરવા માટે અનુકૂળ દિવસ. જો તમે પ્રેમ જીવનના તારને મજબૂત રાખવા માંગતા હો તો પછી ત્રીજા વ્યક્તિના શબ્દો સાંભળીને તમારા પ્રેમી વિશે કોઈ મંતવ્ય ન લો. આગળ પડતા લોકો સાથે હળવા મળવાથી તમારા સારા વિચારો અને યોજનાઓ બહાર આવશે. દિવસ સરસ છે. આજે તમારા માટે સમય કાઢો અને તમારી ખામીઓ અને ખૂબીઓ જુઓ. આ તમારા વ્યક્તિત્વમાં સકારાત્મક પરિવર્તન લાવશે. કોઈક વ્યક્તિ તમારા જીવનસાથીમાં વધારે પડતો રસ લેશે, પણ દિવસના અંતે તમને સમજાશે કે કશું જ ખોટું નથી થઈ રહ્યું.